નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં અગ્રવાલ સમાજના આધ્યાત્મિક અને સામાજિક મિલનનો અનોખો પ્રસંગ સર્જાયો. અગ્રવાલ વિશ્વ ધાર્મિક સંસ્થાના ઉપક્રમે સર સયાજીરાવ નગર ગૃહ ખાતે ભવ્ય ભજન સંધ્યા અને નંદ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમાજના સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. અગ્રવાલ સમાજના સર્વાંગી વિકાસ સાથે ભાવિ પેઢીને આધ્યાત્મિક સંસ્કારોનું સિંચન કરવાનું પાવન ધ્યેય ધરાવતી આ સંસ્થા વારંવાર ધાર્મિક અને સામાજિક પ્રવૃત્તિઓ કરે છે. આ જ શ્રેણીમાં હરિયાણાના હિસાર જિલ્લાના અગ્રોહા ધામ ખાતે ઓગણત્રીસ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધી શ્રી ભગવાન અગ્રસેન ચરિત્ર તથા શ્રીમદ ભાગવત કથાનું વિશાળ આયોજન થવાનું છે. કથા મહોત્સવના પ્રચાર પ્રસારના ભાગરૂપે Vadodara માં યોજાયેલા ભજન સંધ્યા નંદ મહોત્સવ આયોજન કરાયું, જેમાં હાજર સમાજના શ્રદ્ધાળુઓ એકતા અને ભક્તિના રંગે રંગાયા. ભજન સંધ્યામાં અશિતા લીમીએ અને સચિન લીમીએના સ્વરોથી ગુંજતા સુરોમાં ભક્તો ભક્તિરસમાં તરબોળ બન્યા. શ્રી કૃષ્ણના ભજનો પર ભક્તો ઝૂમી ઉઠ્યા અને નંદ મહોત્સવની ક્ષણોએ સૌને ગોકુળના નજારા જીવંત કરાવી દીધા. આ કાર્યક્રમનું સંચાલન પદ્મશ્રી તુષાર શુક્લાએ કર્યું, જેમણે પોતાની વાકપટુતા અને પ્રેરણાદાયી રજૂઆતથી હાજર શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
અગ્રવાલ વિશ્વ ધાર્મિક સંસ્થાન Vadodara દ્વારા ઓગણીસ ઓગણત્રીસ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધી શ્રી ભગવાન અગ્રસેન ચરિત્ર અને શ્રીમદ ભાગવત કથાનું આયોજન અગ્રોહા ખાતે, હિસાર, હરિયાણા ખાતે અમારા દ્વારા કરવામાં આવેલું છે. આ કથાના ભાગરૂપે આજરોજ અહીંયા સર સયાજી નગરગૃહમાં અમે એક ભવ્ય ભજન સંધ્યા અને નંદ મહોત્સવનું આયોજન કર્યું છે, જેમાં ગાયક તરીકે આશિતા લીમીએ, સચિન લીમીએ અને મંચ સંચાલનમાં તુષાર શુક્લાજી, જે પદ્મશ્રી એવોર્ડ વિજેતા છે, એ આ સંધ્યાને ખૂબ જ ભજનાવલી સાથે સુંદર રીતે બનાવવાના છે. આ કાર્યક્રમમાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ થશે અને નંદ ઉત્સવનું સુંદર આયોજન અગ્રવાલ પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. અગ્રવાલ સમાજની આ કથામાં સર્વ લોકો આવી શકે. અગ્રવાલ સમાજનું આ પાંચમું ધામ છે અગ્રોહા, ત્યાં ખૂબ જ સંખ્યામાં, મોટી સંખ્યામાં અગ્રવાલ પરિવાર જોડાય એ ઉદ્દેશથી આજના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. હેમંત અગ્રવાલ.